દર્શક મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. ફરીથી આજના વિડીયોમાં એક ખૂબ સરસ ખૂબસૂરત બળદની જોડ લઈ આવું છું, તમારી સમક્ષ રજૂ કરું છું. જો તમારે આ બળદ ખરીદવા હોય તો વિડીયોને કન્ટિન્યુ કરજો અને ચેનલમાં નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ ગોધલા છે તે વેચવાના છે. તેના પહેલાં તમારે કોઈ પણ વસ્તુ વેચવા માટે મોકલવી હોય તો મારા આ વોટ્સએપ નંબર પર વિડીયો મોકલી દેવા વિનંતી. આ બળદ મિત્રો જુનાગઢ જિલ્લામાં આવેલા છે અને તાલુકાની વાત કરીએ તો તાલુકો છે માંગરોળ, ગામડું છે સરસાલી. ખૂબ જ સરસ અને સારા બળદ દેવાના છે. કિંમતનો ઉલ્લેખ કરેલો નથી, જેથી કરીને વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં અને ટાઇટલમાં કોન્ટેક નંબર આપેલા છે, ત્યાંથી તમે આ ગોધલા વિશેની વધુ માહિતી પણ લઈ શકશો. અને મિત્રો, તમારે દરરોજ આવા વિડીયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઇક કરી દેજો, તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો.